હેલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ગેલ અંબે ધામ Bhadla, જે Gujarat રાજ્યના જસદણ તાલુકાના Bhadla ગામે આવેલું છે. મિત્રો, આ મંદિર ખોડિયાર માતાજીના મોટા બેન એટલે કે ગેલ અંબે માનું મંદિર છે. અઢારે વર્ણના કુળદેવી તરીકે પૂજાતા એવા ગેલ અંબે માતાના મંદિરની ખાસ વાત એ છે, ઘણા ખરા મુસ્લિમ લોકો બી પોતાના કુળદેવી તરીકે ગેલ માતાજીને પૂજે છે. હા મિત્રો, મંદિરના પરિસરમાં જ તેરમી સદીમાં બનાવેલું ગેલ માતાજીની વાવ આવેલી છે. અને હા, આ વાવના કિનારે ભૂતળા દાદાનું મંદિર હોવાથી લોકો આ વાવને ભૂતળા દાદાની વાવ તરીકે બી ઓળખે છે.